ગુમાનદેવ તીર્થની પદયાત્રાએ જતા ભક્તોને વાલિયાના યુવાનો દ્વારા ચા નાસ્તાની સેવા પૂરી પાડવામાં આવી હતી વાલીયા ગામની બિરસા મુંડા ચોકડી પાસે ગામના યુવાનો દ્વારા ગુમાનદેવ ધામ ખાતે પદયાત્રા જતા હનુમાન ભક્તોને સેવા પૂરી પાડવામાં આવી હતી ભરૂચના વાલીયા ગામની બિરસા મુંડા ચોકડી પાસે ગામના યુવાનો દ્વારા ધામ ખાતે પદયાત્રા જતા હનુમાન ભક્તોને સેવા પૂરી પાડવામાં આવી હતી છેલ્લા ઘણા સમયથી ભરૂચના વાલિયા ગામના તમામ સમાજના યુવાનો દ્વારા ગુમાનદેવ મંદિરે જતા પદયાત્રીઓને સેવા આપવામાં આવે છે જેના ભાગરૂપે શ્રાવણ માસના છેલ્લા શનિવારે ગુમાનદેવ મંદિર હનુમાન મંદિર ખાતે દર્શન માટે વાલિયાવાડી સહિતના ગામોના ભક્તો પદયાત્રા રવાના થયા હતા જે પદયાત્રા જતા ભક્તોને વાલિયા ગામની બિરસા મુંડા ચોકડી પાસે ગામના યુવાનોએ નાસ્તો અને ફરાર તેમજ ચા આપી સેવા પૂરી પાડી હતી યુવાનોની આ સેવાથી પદયાત્રા કરતા શ્રદ્ધાળુઓએ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો જય શ્રી રામ જય હનુમાન દાદા ઝઘડિયા ખાતે આવેલા ગુમાનદેવ ખાતે હનુમાન દાદાના મંદિરે વાલિયા તાલુકા માટે જતા પદયાત્રીઓ માટે દર વર્ષની જેમ દર વર્ષે સેવા ચા નાસ્તાની સુવિધા કરવામાં આવે છે તે જ રીતે વાલીયા ગામના તમામ સમાજના નાગરિકો દ્વારા આજ રોજ વાલીયા ચોકડી ખાતે ચા નાસ્તા અને કેળાની સુવિધા કરવામાં આવેલી છે જય શ્રી રામ જય હનુમાન દાદા જય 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 શ્રી રામ જય જય શ્રી રામ જય બદરંગ બલી